હું હર્ષ રાઠોડ, India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. ગીર સોમનાથથી જિલ્લામાં SOG પોલીસે ચરસના જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. Somnath પાટણના ત્રિવેણી રોડ પર સ્મશાન તરફ જતા રસ્તા નજીક પોલીસ બાતમીના આધારે કાર્યવાહી કરી હતી. તપાસ દરમિયાન ઉત્તર પ્રદેશના મેરઠનો રહેવાસી માનસી ઉર્ફે રાજુ સમસી સોની પાસેથી અંદાજે 1.5 કિલો ચરસનો જથ્થો મળી આવ્યો, જેની કિંમત આશરે 75,000 રૂપિયા હોવાનું સામે આવ્યું છે. પોલીસે ચરસ કબજે લઈ આરોપી સામે NDPS act હેઠળ ગુનો નોંધ્યો. જો કે Somnath મંદિરના નજીકના સંવેદનશીલ વિસ્તારમાં આટલો મોટો ચરસનો જથ્થો પહોંચે તે મુદ્દે પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. વિસ્તારમાં અગાઉથી ચરસનું વેચાણ થતું હતું કેમ કે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે સૌથી મોટી એક સફળતા હાથ મળી છે અત્યારે, જ્યારે દૂષણ જે નાશ કરવામાં આવ્યું છે. સૌથી મહત્વપૂર્ણ સમાચાર પણ છે. આ સાથે જ જે જથ્થો ઝડપાયો છે, ચરસનો જથ્થો ઝડપાયો છે, સૌથી મોટા સમાચાર છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. પાટણ પોલીસ દ્વારા સૌથી મોટા આ સમાચાર સામે આવી રહ્યા છે અને પાટણ પોલીસની સૌથી મોટી સફળતાઓ હાથ મળી છે. તો આપણે જણાવી દઈએ કે જ્યારે આ જે જથ્થો હતો તે જથ્થો ખૂબ જ મોટા પ્રમાણમાં ઝડપાયો છે અને આ સાથે જ એક શખ્સ પણ તે ચરસનો ધંધો કરતો હતો અને તે લોકોને વેચતો હતો. તે સાથે જ પાટણ પોલીસે સ્ટેશને અને આ મોટી સફળતા હાથ મળી છે. તો મહત્વપૂર્ણ સમાચાર પણ છે, મોટા સમાચાર પણ છે. નશાઓને